નમસ્કાર દર્શક મિત્રો, વડોદરા ટુડે ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. વડોદરા શહેર પોલીસ પ્રશાસન તથા તંત્ર ઘોડા છૂટી ગયા પછી તબેલાને તાળા મારવામાં આવશે શું તેવી ચર્ચા. ઐતિહાસિક ચાર દરવાજા તેમજ માંડવી પાસે ડીજે વગાડવા ઉપર પ્રતિબંધ મૂકવો જોઈએ તેવી સૂત્રોના અહેવાલથી માંગણી થઈ રહી છે. મોટા અવાજમાં ડીજે વાગવાથી કંપન, વાઇબ્રેશન વધુ પ્રમાણમાં થાય છે, તેના કારણે પણ ઐતિહાસિક જૂની ઇમારતો ઢળી પડે એની શક્યતા. ચાર દરવાજા વિસ્તારમાં આવેલ ઐતિહાસિક ગાયકવાડી શાસક સમયની માંડવીની ઇમારત હવે જર્જરિત થઈ ગઈ છે. ક્યારે પણ ધડાકે ભેર તૂટી પડી શકે છે. એવી જ રીતે માંડવી પાસે આવેલ જૂનો સરકાર વાડો આવેલો છે, ત્યાં પહેલા સરકારી શાળા ચાલતી હતી. સરદાર વલ્લભભાઈ ગુજરાતી માધ્યમની પણ શાળા ચાલતી હતી અને નીચેના માળ પર અપના બજાર ધંધાકીય બાંધકામ હતું, ત્યારે સરકારની આ ઇમારત પર જર્જરિત થઈ ગઈ છે. આ ઇમારત પર ક્યારેક પણ ધડાકભેર તૂટી પડે તેવી શક્યતા છે. આવી જ રીતે લહેરીપુરા દરવાજો, જે વર્ષો વર્ષથી તાજ વગરનો છે, એ તાજ વગરના લહેરીપુરા દરવાજાના ઉપર ઘણા વરસાદી મોસમના વરસાદનું પાણી પડ્યું છે, ત્યારે લહેરીપુરા દરવાજો પણ ધડાકભેર પડી તૂટી શકે છે. સમાચારનો મુખ્ય ઉદ્દેશ્ય એ છે કે વિસ્તારમાં વાહન વ્યવહાર અને પથારા, લારી, રિક્ષાવાળાઓ ઠેર ઠેર માંડવી અપના બજાર લહેરીપુરા દરવાજા પાસે ટ્રાફિકના ચક્કાજામ થાય છે, ત્યારે વધારેમાં રોડ રસ્તા ઉપર વિસ્તારમાં લારી, પથારા, રિક્ષાવાળાઓ અડીંગો નાખીને બેસા હોય છે. તો આ તમામ ઐતિહાસિક ઇમારતો આકસ્મિક અચાનક ધડાકેભેર પડી તૂટી જાય તો આ વિસ્તારમાંથી અવારનવાર અવર જવર કરતા રાહદારીઓને જાનમાલની નુકસાની થઈ શકે છે. રોડ રસ્તા ઉપર લારી, ગલ્લા, પથારા અને રિક્ષાવાળાઓ દબાણ કરીને ઊભા હોય ત્યારે, ટ્રાફિક ચક્કા જામ હોય ત્યારે વિસ્તારમાંથી જે પ્રજા પસાર થતી હોય તેની ભાગા દોડી પોતાનો જીવ બચાવવાનો સમય પણ નહીં મળે અને આના કારણે મોટી જાનહાનિ થઈ શકે છે. ત્યારે ઇલેક્શન વોર્ડ નંબર 14ના ભારતીય જનતા પાર્ટીના માજી નગર સેવક વિજય પવાર લેખિતમાં સિટી પોલીસ સ્ટેશનમાં બાબતે અરજી આપેલ છે ધ્યાન દોરવા માટે, તેમજ વહીવટી વોર્ડ નંબર 14માં આવેલ વોર્ડ કચેરીમાં પણ આ અંગે ધ્યાન દોરવા લેખિતમાં અરજી આપેલ છે.